ફળોના રાજા કેરીને બજારમાં જોઈને ફળ રસિકોના મોંમાં પાણી ભલે આવી જાય, પણ આ વર્ષે આંબા પકવતા અને આંબાના ઇજારાદારોને કેરી નિરાશ કરશે. તેનું મુખ્ય કારણ પાછતર ફાલ છે. ઋતુચક્ર બદલાતા દિવસે તડકો અને રાત્રે ઠંડી પડે છે, જેના કારણે કેરી વંકાઈ ગઈ છે અને પાક પાછળ ઠેલાયો છે. ગીરના રહેવાસી અને વર્ષે સાહીઠથી પાસઠ લાખની કેરીનો ઇજારો રાખતા શબ્બીર શાહ, અનવર શાહ રફાઈને લાગે છે કે આ વર્ષે મહેનત માથે પડશે અને ખિસ્સાના ખોવાનો વારો આવશે.
ગયા વર્ષે અને આ વર્ષે આ બે વર્ષ ઉપરા ઉપર એ રીતના પોઝિશન થઈ અમારી ઉપર કે આંબાનું ફલીકરણ જે છે, મોરની આવવાની પ્રક્રિયા એ સો એ સો ટકા આવતી હતી, પણ પાછળથી ઋતુના કારણે, જે ઋતુમાં ફેરફાર થાય છે એના કારણે સો એ સો ટકામાંથી વધી વધીને ત્રીસ ટકા જ રહી છે અને બધું બળી જાય છે. એનું કારણ છે કે જ્યારે મગીયો બંધાવવાનો થાય છે ત્યારે ઋતુ અનુકૂળ આવતી નથી.
જગદીશભાઈના આંબાના બગીચામાં કેસર કેરીના નેવું આંબા છે. તેઓ કહે છે કે પહેલા આંબે મોર બહુ આવ્યો હતો, પણ ઠંડી, વરસાદ અને પવનના કારણે ખાગટીઓ ખરી ગઈ અને હવે આ વર્ષે આંબા ઉપર કેરી જેવું કંઈ દેખાતું નથી.
આ વર્ષે ઓણ આંબામાં ફૂલ મોર ને બધું આવ્યું હતું. અમારે થોડીક એમ હતું કે ઓણ અમે સારું વળતર મળશે, પણ ઠંડીને હિસાબે એકદમ બધું કેરીનો પાક બધો પીળો થઈને ખરવા માંડ્યો. અને એમાંય અધૂરામાં પૂરું વરસાદ આવ્યો, એમાં અમને થોડીક વધારે નુકસાની ગઈ અને પવન આવ્યો હતું એ થોડું ઘણું હતું એ ખરી ગયું.
સામાન્ય રીતે માર્ચની વીસ તારીખની આસપાસ આંબેથી કેરીઓ ઉતારવાની શરૂઆત થઈ જાય છે, પણ આ વર્ષે બદલાયેલા ઋતુચક્રને કારણે ફલિનીકરણ ઓછું થયું તેમજ મોર મોડો આવ્યો અને તેથી કેરી ઉતરવાનું છેક મે મહિનાની વીસ તારીખ પહેલા મોટેભાગે શક્ય નહીં બને. પંદર જૂનની આસપાસ વરસાદના મંડાણ થઈ જાય છે. આમ કેરીનું માર્કેટ વીસથી પચીસ દિવસ પૂરતું રહેશે. ટૂંકા દિવસોમાં બજારમાં ગીર અને આખા Gujarat ની કેરી ઠલવાશે એટલે કેરીનો ભાવ પણ મળશે નહીં. ઇજારદારોને પણ આ વર્ષે મહેનત માથે પડશે એવી ભીતિ સેવાઈ રહી છે. Dilip Mori, V T V, Junagadh.